આજના આધુનિક યુગમાં જ્યાં શહેરીકરણની આંધળી દોડમાં આપણી ગામડાઓની સંસ્કૃતિ અને પરંપરાઓ ધીમી ધીમી ઝાંખી પડી રહી છે, ત્યાં પાલનપુર તાલુકાના નાનકડા ગામ એવા ભાવિસણા ગામમાં એક પ્રેરણાદાયી પહેલ કે જે ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત બનવા જઈ રહ્યું છે, શિક્ષણની બાબતે આગળ વધી રહ્યું છે. તો તેને ચાલુ શૈક્ષણિક સત્રથી શહેરી વિસ્તારમાં ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા ગામની તમામ બાળકોને ગામની સરકારી શાળાઓમાં શિક્ષણ મેળવવા માટે તમામ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો છે. પાલનપુર તાલુકાના નાનકડા ગામ એવા ભાવિસણા ગામમાં એક પ્રેરણાદાયી પહેલ જે ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત બનવા જઈ રહ્યું છે અને શિક્ષણની બાબતે આગળ વધી રહ્યું છે અને ચાલુ શૈક્ષણિક સત્રથી શહેરી વિસ્તારમાં ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા ગામના તમામ બાળકોને ગામની સરકારી શાળામાં શિક્ષણ મેળવવા માટે આજે તમામ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જેમાં ભૂતપૂર્વ પહેલકારી બાળકોને એક નવી દિશા, નવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં ઉત્સવમાં ગામના દાતાશ્રી ડોક્ટર રમણભાઈ એચ પ્રજાપતિ દરેક બાળકોને સ્કૂલ બેગ તથા દાતાશ્રી ટી ડી શાહ દરેક બાળકોને નોટબુકો, દાતાશ્રી કિન્નરી ગામી અને અભ્યાસિક વસ્તુઓ ભેટ આપી હતી. તથા આ પ્રસંગમાં અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત એવા માન અનિકેતભાઈ ઠાકર અને પુરુષો આનંદ સ્વરૂપ શ્રી ગિરિધારી બાપુ તથા તમામ મહાનુભાવો અને સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
શાળા મૂક્યા છે, શું કહેશો?
મારું નામ પટેલ મિત્તલબેન છે. મારો વિષય ખેતી અને પશુપાલન જ છે. અમે તો બધા છોકરાઓને ખૂબ મહેનત કરી અને ભણાવતા હતા. આજ દિવસ સુધી તનતોડ મહેનત કરતા હતા છોકરાઓને ભણાવવા માટે. પણ હવે અમારી અમારા ગામમાં પહેલ કરી છે કે બધા દરેકે દરેક છોકરાઓ ભાવિસણા ગામમાં ભણે, એટલા માટે હું મારા બંને બાળકોને અહીંયા લાવી છું અને મને વિશ્વાસ છે કે મારા બાળકો ભણશે જ. આપણે આપણે પણ એના માટે જાગૃત રહીશું અને આપણે એમ વિચારીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલમાં સારું ભણે, પણ એવું એકચ્યુઅલી હોતું નથી. દરેક બાળકને એના મનને ધગસ ઉપર જ જાય છે. એને કેવું ભણવું, શું ભણવું એ તો એ પોતે જ ડિપેન્ડ કરે છે. માટે આપણે તો ખાલી સહકાર આપીએ કે બાળક તું આમ ભણ, આમ ભણ. માટે હું પણ આ બધાને એમ કહું છું કે આટલી બધી ફીઓ ના ભરો અને સરકારી સ્કૂલમાં આગળ વધારો બાળકોને.
ને ખૂબ ખૂબ આભાર કે અડસઠ જેવા અમારા બાળકો પાલનપુર શહેરની અંદર જે પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા હતા, એમને અમારા ગામના તમામ વડીલો અને યુવાનોના માર્ગદર્શન હેઠળ આજે ભાવિસણા પ્રાથમિક શાળાની અંદર અડસઠે અડસઠ બાળકોએ આજે એના અંદર પ્રવેશ લીધો છે અને અમારા પ્રવેશની અંદર બહુ જોરદાર જહેમત ઉઠાવી અને સરસ મજાનું આજે આ ભાવિસણાની પ્રાથમિક શાળાને જીવતી કરી છે. કારણ કે હવે સરકાર પણ એમ કહે છે કે પ્રાથમિક શાળાની અંદર બને ત્યાં સુધી બાળકોને ભણાવો, એટલે અમારી શહેરમાંથી ટોટલ અડસઠે અડસઠ એલસી લઈ અને અમારા ભાવિસણા પ્રાથમિક શાળાની અંદર આજે એડમિશન લીધું છે. એટલે એ નિમિત્તે જે અમારા ગામના સમાજ તેમજ સમાજના તેમજ ટોટલી ટોટલ શિક્ષણગણ હાજર રહી અમને માર્ગદર્શન આપ્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
આજે ભાવિસણા ગામની અંદર ગામનું બાળક ગામમાં જ ભણે અને ખાસ કરીને ગ્રામ્ય બાળકો શહેરી વિસ્તારની શાળાઓની અંદર જે અભ્યાસ કરવા માટે જતા હોય છે, એની સામે એક વિશેષ પ્રયત્ન કરીને ભાવિસણા ગ્રામની એમની સરકારી શાળાની અંદર ગામનું બાળક ભણે અને એના માટે આખું ગામ ભેગું થઈ એક સંકલ્પ લઈ અને એ પ્રાથમિક શાળાની, ભાવિસણા પ્રાથમિક શાળાની અંદર એ બાળકો અભ્યાસમાં રહે એવા ઉત્તમ વિચાર સાથેનો આજે એમનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો. અને આ પ્રેરણા આગામી સમયની અંદર અન્ય ગામોની અંદર પણ ફેલાશે એવી શુભેચ્છાઓ સાથે એમને આ કાર્યક્રમની અંદર ભાગીદાર થવા માટે, એક સાક્ષી બનવા માટે હું ઉપસ્થિત રહ્યો.
Bureau report, Janadesh news.